નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. ગુજરાતમાં 24 કલાક કાર્યરત ચૂંટણી કંટ્રોલ રૂમ શરૂ. ચૂંટણીની જાહેરાતથી અત્યાર સુધી કંટ્રોલ રૂમને મળી 1600 ફરિયાદ. અધિક મુખ્ય ચૂંટણી અધિકારીએ આપી માહિતી. મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં. વડોદરામાં નારાજગી ચરમસીમાએ. રંજન ભટ્ટ વિરુદ્ધ લાગ્યા બેનરો. ચૂંટણી પંચે માંગ્યો રિપોર્ટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નવી દિલ્હીમાં સ્ટાર્ટઅપ મહાકુંભનું સમાપન. 2047માં વિકસિત દેશ બનાવવાનો દાવો. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગરમીનું યલો એલર્ટ. 5 દિવસ સુધી આકરો તાપ પડવાની આગાહી. આજે મળનારી સીઈસીમાં ગુજરાત કોંગ્રેસના ઉમેદવારોની ચર્ચા થશે. એક પણ વાર લોકસભા ન લડ્યા હોય તેવા ઉમેદવાર પસંદ કરવાની કોંગ્રેસની રણનીતિ. તો સમાચારો વિગતવાર જોતા પહેલા એક અગત્યના સમાચાર પર નજર કરી લઈએ. મહત્વના સમાચાર આવી રહ્યા છે બનાસકાંઠાના પાલનપુરથી. પાલનપુરમાં દિન દહાડે એક યુવતીની છેડતીનો બનાવ બન્યો છે. ધોળે દહાડે યુવતીની છેડતીની ઘટના બની. આ યુવતી તેના ઘર આગળ એક્ટિવા પર બેઠેલી હતી, તે સમયે આ યુવતી સાથે અડપલા થયા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અત્યંત ચિંતાજનક આ ઘટના કે ધોળે દિવસે પણ યુવતીઓ સલામત નથી. પોલીસે ઠોસ કાર્યવાહી ન કરી હોવાનો પીડિતાનો આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. પાલનપુરમાં મહિલાઓની સલામતી સામે હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. પાલનપુરની આ ઘટના કે જ્યાં ઘર આગળ જ એક્ટિવા પર બેસેલી યુવતી સાથે અડપલા થયા. બનાસકાંઠાના પાલનપુરની આ ઘટના છે. આ યુવતી ઘર આગળ એક્ટિવા પર બેઠી હતી, તે સમયે તેની સાથે અડપલા થયા. આ જે સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો આપના ટીવી સ્ક્રીન પર. હાલમાં અમે તમને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે આ સમગ્ર ઘટના બની. સમગ્ર મામલે પોલીસે પણ જો કે ઠોસ કાર્યવાહી કરી નથી. તો પોલીસે યુવતી જ્યારે ફરિયાદ કરવા ગઈ ત્યારે કહી શકાય કે પોલીસે ફરિયાદ જે છે તે રીતે ધ્યાનમાં નથી લીધી, તેવો આક્રોશ પીડિતા વ્યક્ત કરી રહી છે. પાલનપુરમાં દિન દહાડે મહિલાઓની સલામતી સામે સવાલો ઊભા થયા છે. આ રીતે જો કોઈ યુવતીની છેડતી થતી હોય તો આ ઘટના શું સૂચવે છે? તો રાજ્યમાં ગુનાખોરીનું પ્રમાણ ભયજનક રીતે વધ્યું હોવાની આ ઘટના સામે આવી છે. આ ઘટના પરથી લાગી રહ્યું છે કે દિવસના સમયે પણ મહિલાઓ સુરક્ષિત નથી.
બનાસકાંઠાના પાલનપુરની આ ઘટના કે જ્યાં ઘર આગળ જ એક્ટિવા પર બેઠેલી યુવતી સાથે અડપલા થાય છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને તેમ છતાં પોલીસ આ મામલે ઠોસ કાર્યવાહી નથી કરી રહી. પીડિતાએ આક્રોશ વ્યક્ત કર્યો છે. પીડિતા કહી રહી છે કે પોલીસે ધ્યાન આપ્યું નથી. આ સમગ્ર ઘટના બાબતે પોલીસે જે કાર્યવાહી જે પ્રકારે થવી જોઈએ તે પ્રકારની કાર્યવાહી આ ઘટનામાં થઈ નથી. પાલનપુરની આ ઘટના. મહિલાઓની સલામતી સામે હવે પડકારો ઊભા થઈ રહ્યા છે રાજ્યમાં તેવું લાગી રહ્યું છે, કેમ કે પાલનપુરની આ ઘટના જે આજે સામે આવી, અગાઉ સુરતમાં પણ આવી ઘટના સામે આવી હતી કે જ્યાં દિવસના સમયે એક યુવતી ચાલતી જઈ રહી હતી તે સમયે તેની સાથે છેડતી થઈ અને એ ઘટનામાં પણ પહેલા પોલીસે ફરિયાદ લીધી ન હતી. હવે એ જ ઘટના પાલનપુરમાં બની છે. બનાસકાંઠાના પાલનપુરમાંથી આ ઘટના સામે આવી કે જ્યાં દિવસના સમયે પણ યુવતી સલામત નથી. ઘર આગળ એક્ટિવા પર બેઠેલી યુવતી સાથે અડપલા થયા.
બનાવ એવો બન્યો કે એકચ્યુઅલી હું મારા છોકરાને શનિવારે લઈને હું ઘરે આવી 12:30 વાગે જમી અને અમે મારા સસરાએ પહેલેથી વિચાર્યું હતું કે અમે સદરપુર જઈશું હનુમાનની મંદિરે. અને જેવી એક્ઝેક્ટ 1:15 હું બહાર ઘરની બહાર નીકળી, એક્ટિવા તડકે હોવાથી મેં છોયલે મૂકી દી અને હું અને મારી બેબી બંને એક્ટિવા ઉપર મસ્તી કરતા હતા. અને આ બનાવ એ રીતે બન્યો કે જેવો પેલો માણસ આવ્યો મારી જોડે અને પાછળ એક્ઝેક્ટ પાછળ બેસી અને મને સોના સોના કરીને મારું મોઢા ઉપર એને હાથ ફેરવ્યો. જ્યારે મેં બૂમ પાડવાની કોશિશ કરી ત્યારે એ વ્યક્તિએ મારું ગળું મારી હોઢણી સાથે એને ફોસીની સજા આપીને એવી રીતના દબાઈ દીધું. અને છેવટે મેં બૂમ પાડવાની કોશિશ, મારાથી કશું થયું ના, મારી બેબલીએ બધાને ભેગા કર્યા અને ત્યારે બી એને મને છોડવાની ના જ કરી કે મને એક મિનિટ બી એને ના છોડીને એના માણસો આવ્યા, સોસાયટીના બી આવ્યા, પણ એ લોકોએ મને કોઈ હેલ્પ નહીં કરી. અને આથી બી મેં કીધું બચાવો, પણ કોઈએ મને કશું કર્યું નહીં. અને હું મારી જાતે ઊભી થઈ અને બાજુના ઘર સુધી આવી, તે લોકોએ મને પાણી પાયું, મને સેવા કરી અને એ લોકોએ મને થપડી એમ કીધું કે બેટા તું ચિંતા ના કર. પણ સામેવાળી વ્યક્તિ મારી સાસુને એટલા સુધી કીધું કે તું ઘરમાં જતી રહે, ચૂપચાપ બેસી જા. તો એવો અમે કયો ગુનો કર્યો? આજે મારી જોડે થાય છે, કાલે કોઈ બી બીજા જોડે થાય, કોણ જિમ્મેદારી લેશે? આજે શનિવારે મેં પોલીસ સ્ટેશન બધું નોંધાવા છતાં બી એ લોકોએ કોઈ અભિપ્રાય હજી નહીં આપ્યો કે કોઈ તલાશ કરવા બી નહીં આવ્યું કે તમે જીવો કે મરો. અને મારી સોસાયટીવાળાને બી હું કહું કે એ લોકોએ તો મને કોઈ મદદ માટે બી નહીં આવ્યા. આજ હું 6 વર્ષથી રહું તો મને નહીં ઓળખી શકે, તો એ લોકો બીજાને કેવી રીતના ઓળખ્યા? જે પાડોશીને હાલ મદદ કરવા એ લોકો તૈયાર થઈ ગયા તો મને કેમ મદદ ના કરી? કોઈ વ્યક્તિ મારા ઘેર આવીને સમાચાર નહીં પૂછ્યા મને કે મારા પતિને કે તમારા બૈરાને શું થયું ને શું નહીં થયું.
કોણ છે સામે?
સામેવાળા રાજુભાઈ ઠક્કર ને એમનો આ સાળો હતો. એકચ્યુઅલી હું ઓળખતી જ નહીં આ વ્યક્તિને કે કોણ, કેમ કે અમારે કોઈ ઘેર કોણ આવે અમારાથી કોઈ ના પૂછવરાય. પણ આ દિવસ એમના ઘરે 15થી 17 જણા બેઠા હતા. આ વ્યક્તિ જ્યારે ગેટ ખોલીને બહાર આવ્યો તો એ લોકોને ખબર ના પડે ગોળો કઈ રીતે બહાર નીકળે. એ લોકોને એના કેડે 5 મિનિટ કેડે એ લોકો જ્યારે મેં ચીકારી પડીને ત્યારે એ લોકો બહાર આવ્યા, ત્યાં સુધી કોઈ નહીં આવ્યું. ને એના પાછળ જે વ્યક્તિ હતો એ બોલો બાઇક લઈને જાય તો ગોડાને પહેલાં પકડવો પડે કે બાઇક એનું પકડવું પડે?
રાજ્યના અધિક મુખ્ય ચૂંટણી અધિકારી કુલદીપ આર્યએ પત્રકારોને ચૂંટણીની તૈયારીઓ અંગે માહિતી આપતા કહ્યું હતું કે દેશમાં ચૂંટણીની જાહેરાત કરાઈ તે દિવસથી રાજ્યનો ચૂંટણી કંટ્રોલ રૂમ 24 કલાક કાર્યરત કરી દેવામાં આવ્યો છે, જેમાં અત્યાર સુધી 1600 જેટલી ફરિયાદો મળી છે, જેમાંથી મોટાભાગની ફરિયાદોનો નિકાલ લાવી દેવાયો છે.
16 તારીખે જ્યારે ચુનાવનું જાહેરાત થઈ છે ત્યાર પછી ચૂંટણી પંચની ઇન્સ્ટ્રક્શન્સ મુજબ 24/7 કંટ્રોલ રૂમ જિલ્લા સ્તરે અને રાજ્ય સ્તરે ચાલુ કરવામાં આવ્યા છે. તમામ જો નંબર્સ છે એ અમે મીડિયા મારફત તમામ લોકોને એની જાણ કરી છે. આપે જોયું છે, અહીંયા બી કંટ્રોલ રૂમ ચાલુ થઈ ગયો છે. એમાં અત્યારે એક કંટ્રોલ રૂમ છે અને એક જો 24/7 કામ કરે છે, એક હેલ્પલાઇન નંબર બી છે જો ટોલ ફ્રી નંબર છે. એના સિવાય વોટર્સ જુદા જુદા માધ્યમથી પોતાની રજૂઆત કરી શકશે. એમાં એક નેશનલ ગ્રીવાન્સ સર્વિસ પોર્ટલ છે, NGSP, અને એના સિવાય જો MCC લગત કોઈ ફરિયાદ હોય તો એ સી વિજિલ મારફત ફરિયાદ કરી શકશે.
લોકસભાની ચૂંટણીઓની તારીખ જાહેર થઈ ચૂકી છે, ત્યારે હવે રાજકીય પક્ષોના ઉમેદવારો સામસામે મેદાને જગમાં આવી ગયા છે. પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયો છે, પણ કેટલાક ઠેકાણે વિરોધીથી ડર નથી, પણ પોતાના જ પક્ષમાં રહેલા વિભીષણોથી તેમને વધારે ડર છે. વડોદરા ભાજપ અને તેમના લોકસભાના ઉમેદવારની સ્થિતિ પણ હાલ કંઈક આવી જ છે. ભાજપે સતત ત્રીજી વાર વડોદરામાં વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટ પર ભરોસો મૂકી તેમને લોકસભાની ટિકિટ આપી છે. આવી સ્થિતિમાં વડોદરા ભાજપના જ દિગ્ગજ નેતાઓ તેમનો ભારે વિરોધ કરી રહ્યા છે અને ઉમેદવાર બદલવા માટે પણ રજૂઆતો કરી રહ્યા છે. જો કે ભાજપ હાઈકમાન્ડ સામે કોઈનું ચાલતું નથી, ત્યારે હવે ભાજપનો આંતરિક કલેશ સપાટી પર આવી ગયો છે. એવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે કે પક્ષના જ કેટલાક નેતાઓ હવે ભાજપ સામે વિભીષણ બની ગયા છે. આવા તત્વોએ ગઈકાલે રાત્રે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં આ વખતના ભાજપના ઉમેદવાર અને વડોદરાથી ત્રીજી વાર લોકસભા લડી રહેલા વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટરો લગાવ્યા છે. તો વડોદરાના સાંસદ અને ભાજપના ઉમેદવાર રંજન ભટ્ટ વિરુદ્ધ લાગેલા પોસ્ટરો અંગે થયેલી ફરિયાદ અંગે માહિતી આપતા અધિક મુખ્ય ચૂંટણી અધિકારી કુલદીપ આર્યએ જણાવ્યું હતું કે વડોદરાના જિલ્લા ચૂંટણી અધિકારીને તાકીદે આ પોસ્ટર કોણે લગાવ્યા તે અંગેની તપાસ કરવા નિર્દેશ આપવામાં આવ્યો છે અને તાકીદે પોસ્ટરો હટાવી દેવા પણ સૂચન કરાયું છે.
જી, વડોદરાના જો પોસ્ટર બાબત છે એના વિશે મેં ડીઈઓ સાથે પણ વાત કરી છે અને તાત્કાલિક હટાવવામાં આવશે અને એ તપાસ કરશે કે આરપી એક્ટ હેઠળ જો સેક્શન છે કે જો પબ્લિશ કરે છે એના નામ વગેરેમાં છે કે નહીં છે, કોણે કર્યું છે, એ તપાસ કરીને આગળની કાર્યવાહી પણ કરશે.
પાટણ શહેરના વોર્ડ નંબર 8માં આવેલ સાગોટાની શેરીમાં સ્થાનિકો દ્વારા ચૂંટણી બહિષ્કારના પોસ્ટર લગાવી તંત્ર સામે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા રહીશોએ છેલ્લા 3 વર્ષથી તંત્રમાં રજૂઆત કરી હતી. જો કે રજૂઆતો બાદ પણ કોઈ પ્રકારની કાર્યવાહી ન થતા સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ વિસ્તારમાં જ્યાં સુધી અશાંત ધારો લાગુ ન થાય ત્યાં સુધી એક પણ સ્થાનિક ચૂંટણીમાં મતદાન નહીં કરે તેવો નિર્ણય કરાયો છે. સાગોટાની પ્રથમ અને બીજી શેરીમાં કુલ 500 જેટલા મતદારો છે, ત્યારે પાટણમાં લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી બહિષ્કારના પોસ્ટર લગાવી તંત્ર સામે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. નોંધનીય છે કે સાગોટાની શેરીમાં કેટલાક મકાનો લઘુમતી સમાજના લોકોને વેચી દેવાતા સ્થાનિકો ચિંતિત બન્યા છે અને અશાંત ધારો લાગુ કરવા તેમણે માંગ કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા તેમણે ચૂંટણી બહિષ્કારના પોસ્ટર લગાવી મતદાન નહીં કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમારી અસાનધારાની માંગણી છે. અહીંયા અમે 3 વર્ષથી અસાનધારાની માંગણી કરેલો હોવા છતાં પણ નથી કલેક્ટરમાંથી અમને કોઈ સારો જવાબ મળતો નથી, સીએમ તરફથી નથી, પીએમ તરફથી, કોઈ તરફથી અમને સારો જવાબ મળેલો નથી અને આગળ શું પ્રોસેસ થાય અમને જણાવતા નથી. જેથી અમે આ કંટાળીને અમારા અસાનધારાની માંગણીને લઈને ચૂંટણીનો જ બહિષ્કાર કરીએ છીએ. હવે અમે જ્યાં સુધી અમને અસાનધારો નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીમાં કોઈ પણ અમારા પહેલી શેરી અને બીજી શેરીના મતદારો વોટ કરવા જશે જ નહીં.
નવી દિલ્હી સ્થિત ભારત મંડપમ ખાતે સ્ટાર્ટઅપ મહાકુંભના અંતિમ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી અને લોકોને સંબોધન કરતા કહ્યું હતું કે વર્ષ 2047માં ભારતને વિકસિત દેશ બનાવવાનો સંકલ્પ કર્યો છે અને સ્ટાર્ટઅપ મહાકુંભ તેના રોડમેપનો એક ભાગ છે.
साथियों, आज जब देश 2047 के विकसित भारत के रोडमैप पर काम कर रहा है, ऐसे समय मुझे लगता है कि ये स्टार्टअप महाकुंभ का बहुत महत्व है। बीते दशकों में हमने देखा है कि भारत ने कैसे IT और सॉफ्टवेयर सेक्टर में अपनी छाप छोड़ी है। अब हम भारत में इनोवेशन और स्टार्टअप कल्चर का ट्रेंड लगातार बढ़ता हुआ देख रहे हैं और इसलिए स्टार्टअप की दुनिया के आप सभी साथियों का इस महाकुंभ में होना बहुत मायने रखता है।
દ્વારકાના પ્રવાસે નીકળેલા ભાજપ લોકસભા ઉમેદવાર પૂનમ માડમ કલ્યાણપુર તાલુકા બાદ દ્વારકા આવ્યા હતા, જ્યાં સનાતન સેવા મંડળ ખાતે તેમને સન્માનિત કરવાનો એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિવિધ સમાજોએ તેમનું સન્માન કર્યું હતું.
2024ની લોકસભાની ચૂંટણીના અનુસંધાને જ્યારે 10 વર્ષના સાંસદ તરીકેનું મારું કાર્યકાળ પૂર્ણ થયું હોય અને પુનઃ પાર્ટીએ મોદી સાહેબના નેતૃત્વમાં મને ઉમેદવાર તરીકેની જવાબદારી આપી હોય, ત્યારે મારી એક લાગણી હતી અને મેં મુખ્ય કોર ટીમને આ લાગણી વ્યક્ત કરી હતી કે દરેક મંડળમાં પાર્ટી પરિવાર એટલે કાર્યકર્તાઓ, શુભેચ્છકોની સૌથી પહેલાં મારી એક ભેટ થાય. તો ખૂબ સરસ રીતે આ આખું આયોજન સંગઠન દ્વારા, પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં આપ જોવો છો એમ ગઈકાલે જામનગર જિલ્લાની જામજોધપુર વિધાનસભાનો મારો પ્રવાસ હતો. આજે અહીંયા દ્વારકા જિલ્લામાં દ્વારકા વિધાનસભા એટલે કે કલ્યાણપુર અને દ્વારકા, આ બે મંડળોના મારા પ્રવાસ હતા ને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સર્વે કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. અને હું ચોક્કસ એમ કહી શકું, સમરસ રીતે એક મજબૂત નોંધ કરાવી અને જોડાવા માટે તત્પર છે. જે પ્રકારના કામો આપણા છેવાડાના વિસ્તારમાં કેન્દ્ર સરકાર દ્વારા થયા છે એની પણ એક મજબૂત નોંધ સમગ્ર વિસ્તારના નાગરિકોને છે અને એની એ પણ ઉત્સાહની અહીંયા એક પ્રતીતિ આપણે સૌને થતી હોય છે. ત્યારે મને ખાતરી છે કે વિકસિત ભારતની પરિકલ્પના લઈને જે રીતે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે એમાં મજબૂતીથી આવતા દિવસોમાં યોગદાન આપનાર ક્ષેત્ર જામનગર સંસદીય ક્ષેત્ર અને સમગ્ર દ્વારકા જિલ્લો પણ થઈ જશે. અને છેવાડાનો વિસ્તાર છે પણ અવ્વલ ક્રમે યોગદાન આપવામાં સક્ષમ છે. એ રીતનો આખો મેસેજ સમરસતાથી મોદી સાહેબના નેતૃત્વમાં જે 400 પાર નો એક નારો છે કે અબકી બાર 400 પાર, એમાં મજબૂતીથી જામનગર સંસદીય ક્ષેત્ર તો જોડાશે જ, પણ કેટલું જાગૃત અને સમરસ છે એની પણ એક પ્રતીતિ પરિણામના માધ્યમથી થશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.